નમસ્કાર મિત્રો, તારીખ છે 19 એપ્રિલ 2025ની, વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના 10થી લઈને 12 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ 50 રૂપિયા સુધી ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે લેવાલી નથી. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.